Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
આજે વહેલી સવારે મોટા વરાછા ખાતે રહેતા સિનિયર પત્રકારના ઘરને અજાણ્યા તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. ઘરમાંથી રોકડ રૂપિયા 50,000 અને 22 તોલાથી વધુ સોનાના દાગીનાની ચોરી કરી હોવાની ફરિયાદ ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં નોંધાતા સ્થાનિક પોલીસ અને તુરંત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઘટના સ્થળે પહોંચીને તસ્કરોનું પગેરું શોધવા તજવીજ હાથ ધરી. ઉત્રાણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મોટા વરાછા સ્થિત હરિઓમનગરમાં રહેતા જગદીશ દવે પત્રકાર તરીકે ફરજ બજાવે છે. પત્રકાર જગદીશ દવે દરરોજ વહેલી સવારે તેમની પત્ની સોનલબેન દવે સાથે બેડમિન્ટન રમવા જાય છે. હાલ ભારે ગરમી હોવાના કારણે ગઈકાલે રાત્રિએ જગદીશભાઈ પોતાની ઘરની અગાસી પર સૂવા માટે ગયા હતા. દરમિયાન રાબેતા મુજબ બેડમિન્ટન ગેમ રમવા માટે ઉઠ્યા હતા અને ઘરમાં પ્રવેશતા સામાન વેરવિખેર હતો, જેથી તેમને કંઈક અજુગતું લાગતા ઘરમાં તપાસ કરતા ઘરના રૂમમાંથી 50,000થી વધુની રોકડ તથા સોનાના બે મંગળસૂત્ર, સોનાની બંગડીઓ, પેન્ડલ, વીંટી સહિત કુલ 22થી 23 તોલા સોનાના આઠ દાગીના તથા તેમના પડોશી મુકેશભાઈ કાલુભાઈ કાછડિયાના ઘરેથી 200 ગ્રામ ચાંદીનો જુડો તથા રોકડા રૂપિયા 20,000ની ચોરી થઈ હતી. આ બંને સ્થળેને મળીને કુલ રૂપિયા 7.20 લાખના દર દાગીના ચોરાયા હતા. પત્રકાર જગદીશ દવે આ અંગે ઉત્રાણ પોલીસમાં ફરિયાદ નોંધાવી, જેથી ઉત્રાણ પોલીસે પીઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચીને 10 સ્ક્વોડની ટીમ દ્વારા તસ્કરોનું પગેરું શોધવાની તજવીજ હાથ ધરી છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.